નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. અમેરિકામાં શટડાઉનથી વધુ બે હજાર ફ્લાઇટ્સ રદ થઈ છે. એર ટ્રાફિક કંટ્રોલરોમાં ઘટાડો થયો. એવિએશન મોરચે સ્થિતિ વધુ ખરાબ થશે. અમેરિકાને શટડાઉનમાંથી બહાર કાઢવા અંતે હવે સેનેટરો મેદાનમાં ઉતર્યા છે. વીકેન્ડમાં બેઠક કરવા માટેની તૈયારી છે. અમેરિકાનો કોઈપણ પ્રતિનિધિ જી ટ્વેન્ટી પરિષદમાં હાજર નહીં રહે. ડોનાલ્ડ ટ્રમ્પનું આ મોટું નિવેદન સામે આવ્યું છે. ડીએનએની ડબલ હેલિક્સ સંરચનાના શોધક વોટસનનું સત્તાણું વર્ષે અવસાન થયું. ટ્રમ્પના નવા ફતવાથી ભારતીયોમાં ગભરાહટ છે. ગંભીર હઠીલી બીમારીના પીડિતો માટે ટ્રમ્પે અમેરિકાના દરવાજા બંધ કર્યા છે. અલકાયદા આઈએસએ માલીમાં પાંચ ભારતીયોનું અપહરણ કર્યું છે. પશ્ચિમ સહારા વિસ્તારમાં વિવિધ જૂથો વચ્ચે સતત સંઘર્ષના કારણે ત્યાં કામ કરતા વિદેશીઓ પર જોખમ ઊભું થયું છે. Vadodara જિલ્લામાં છેલ્લા પાંચ વર્ષમાં ખેડૂતોને એકસો ચૌદ કરોડનું નુકસાન થયું. પૂર, વાવાઝોડું અને કમોસમી વરસાદ હોય કે અછત હોય, ખેડૂતોને ખૂબ નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. ચાર દરવાજા વિસ્તારમાં ફરીથી Vadodara મહાનગરપાલિકાએ દબાણ હટાવ્યા. ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા છવ્વીસ ફેબ્રુઆરીથી શરૂ થશે, સોળ માર્ચ સુધી ચાલશે. ગુજકેટ ઓગણત્રીસ માર્ચે શરૂ થશે. બોર્ડનો કાર્યક્રમ જાહેર કરાયો છે. ઓનલાઈન ઠગોએ Vadodara ની વૃદ્ધાના એકાણું લાખ ટ્રાન્સફર કરાવી લીધા. સયાજીપુરા સ્થિત શક્તિવુડાના મકાનમાં નજીવી તકરાર બાદ મારામારીની ઘટના ઘટી. આવતીકાલથી આરટીઓ ખાતે ડ્રાઇવિંગ ટેસ્ટની કામગીરી ચૌદ દિવસ માટે બંધ રહેશે. મ્યુનિસિપલ ભાજપમાં કોર્પોરેટરોની બેવડી નીતિ, રખડતા કૂતરા અને ભૂંડ પકડીને રાખવા પ્લોટ બતાવવા માટે ધરાર ના પાડી. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર બંધ બોડીના ટેમ્પોમાં ક્રૂરતાપૂર્વક લઈ જવાતા મૂંગા પશુઓને બચાવી લેવામાં આવ્યા છે. બોરસદથી પાંત્રીસ મૂંગા પશુઓને વલણ લઈ જતા ત્રણની અટકાયત કરવામાં આવી. સંસ્કારી નગરી Vadodara માં ક્રિકેટર રાધા યાદવના ભવ્ય રોડ શોનું આયોજન થયું. ઢોલ નગારાના તાલે જન સાગર ઉમટી પડ્યો. ઐતિહાસિક પેકેજ પેકેજ નહીં પણ પડીકું છે. દસ હજાર કરોડના કૃષિ પેકેજ પણ ખેડૂતને વીઘે માત્ર પાંત્રીસો રૂપિયા મળશે. ટાટા નેનોને તેત્રીસ હજાર કરોડની રાહત અને ખેડૂતોના દેવા માફ કેમ નહીં? Gujarat માં પાક વીમા યોજના લાગુ કરો, આ માંગ થઈ રહી છે. ચૌદ વર્ષની વિદ્યાર્થીનીએ આક્ષેપ કર્યો છે કે યોગ શીખવતા માસ્ટરે હિપ્નોટાઇઝ કરી મારી સાથે દુષ્કર્મ આચર્યું. બંધારણમાં સુધારો કરી બરોડા ક્રિકેટ એસોસિએશનની ચૂંટણી લંબાવવાની ચેષ્ટા થઈ. ગચ્છાધિપતિ આચાર્ય મહારાજે ભાયલીથી મુંબઈ વિહાર શરૂ કર્યો છે. ટેટ પરીક્ષા હવે પીટીસીના બીજા વર્ષના વિદ્યાર્થી પણ આપી શકશે. પાક નુકસાની સામે કૃષિ રાહત પેકેજ ખૂબ ઓછું છે. કિસાન સંઘ નારાજ છે. સો ટકા અને પચીસ ટકા નુકસાની બંનેને સરખું વળતર કઈ રીતે હોઈ શકે?
વિડીયો વાયરલ થતા વન વિભાગે બે બે હજાર રૂપિયા દંડ ફટકાર્યો છે. રીલની ગેલચામાં પાંચ યુવાનનું જીવના જોખમે દુર્ગમ માર્ગે ગિરનાર ચઢાણ. જસ્ટિસ નિલય અંજારિયા અને જસ્ટિસ વિપુલ પંચોલીનું સન્માન કરવામાં આવશે પંદરમી તારીખે Gujarat હાઈકોર્ટ ઓડિટોરિયમ ખાતે. એસઆઈઆરમાં અંધાધૂંધી, શિક્ષણ અસ્તવ્યસ્ત, શિક્ષકો ત્રસ્ત. રાજ્યમાં પિચ્યાસી ટકા શિક્ષકોને બુથ લેવલ ઓફિસર તરીકે દોડાવાતા હોવાનો રોષ વ્યક્ત કરાયો છે. વિશ્વ ગુજરાતી સમાજની ચૂંટણીના વિવાદમાં પોલીસ ફરિયાદ થઈ, તપાસ આગળ વધતી નથી. છેતરપિંડીના નાણાં હેરફેરનું મોટું કૌભાંડ, ચાર મહિનામાં પાકિસ્તાનમાં દસ કરોડના યુએસડીટી મોકલનાર ઝડપાયો છે. હવે એક નજર કરીએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. યુકેની કડકાઈ, અઠ્ઠાણું હજાર ભારતીય વિદ્યાર્થીના વિઝાની તપાસ કરાશે, ઓવરસ્ટે કરવા બદલે દેશ નિકાલ થશે. Gujarat ના રાજકોટમાં કર્મચારી સૌથી વધારે ખુશ છે, અમદાવાદ બીજા સ્થાને છે. હેપીનેસ રિસર્ચ રિપોર્ટમાં રાજકોટના કર્મચારીઓ સૌથી વધારે ખુશ હોવાનું સામે આવ્યું છે. સરાઈગંજ વિધાનસભા વિસ્તારની ઘટના, રસ્તા પર વીવીપેટની ફેંકી દેવાયેલી ચબરખીઓ મળી આવી છે, જેને લઈને કેસ નોંધાયો છે. દિલ્હી દેશનું બીજા નંબરનું સૌથી પ્રદૂષિત શહેર બન્યું, એક્યુઆઈ ચારસોને પાર થઈ ગયું છે. એઆઈ ડીપફેક એપ્સથી સમસ્યાઓ વધી, મહિલાઓ સોશિયલ મીડિયાથી દૂર થવાનો ટ્રેન્ડ. રાજ્યમાં નળથી જળમાં સહી કૌભાંડ, બસો સરપંચ અને તલાટી સીઆઈડીના રડારમાં છે. નવલખીની પોલીસ ચોકી જાડીમાં દિવસે અવાવરૂ જગ્યા ગુનાનો ડેરો, હેડ કોન્સ્ટેબલ જાડીમાં લઈ જઈ યુવકને મારી અને મોપેડ સળગાવી દેવાની આ ચોંકાવનારી ઘટના. દેશમાં પ્રથમવાર લગાવવામાં આવેલી ચીપથી ડેટા મેળવી ચાલીસ હજાર કૂતરાનું રસીકરણ થશે. શહેરમાં બે દિવસમાં પારો પાંચ ડિગ્રી ઘટ્યો છે, પંદર પોઈન્ટ છ ડિગ્રી તાપમાન થયું, ઠંડીનો ચમકારો વર્તાયો છે. મુંબઈથી આવીને પરત જતી ફ્લાઇટ રદ થઈ એટલે મુસાફરો અટવાઈ ગયા. કલાલીમાં તળાવની રેલિંગો વટાવીને કાચબો ત્રણસો મીટર દૂર પહોંચ્યો, જોકે કાર ચાલકે એને બચાવ્યો. પાંત્રીસ લાખની ઠગાઈમાં Gujarat કનેક્શન સામે આવ્યું છે. સુરત, રાજકોટ, થરાદના બીએસસી, બીટેક, બીસીએ થયેલા યુવકો સાયબર ઠગ બની ગયા. નવાયાર્ડના લાલપુરા મુખ્ય રોડ પર ડ્રેનેજ ચેમ્બર બેસી જતા દસ ફૂટ ઊંડો ખાડો પડ્યો છે. બેંકનો કસ્ટમર કેર નંબર સર્ચ કર્યો, કોલ કર્યો અને વૃદ્ધાના એકાણું લાખ રૂપિયા ગાયબ થઈ ગયા. વારસિયામાં મહિલાનો અછોડો તોડી અને ગઠિયો ફરાર થયો છે. અમદાવાદની ફાર્મા કંપનીના માલિક દંપતી ઝડપાયા. બનાસકાંઠામાં કેફી દ્રવ્યોના કાળા વેપાર સામે કેન્દ્રીય નાર્કોટિક્સ બ્યુરોએ કાર્યવાહી કરી છે. મોરબીમાં વીજ કંપનીના નાયબ ઇજનેર વચેટીઓ વીસ હજારની લાંચ લેતા સકંજામાં આવ્યા. સાયબર ફ્રોડના પૈસા યુએસડીટીમાં ફેરવી પાકિસ્તાન મોકલવાનું મોટું કૌભાંડ, જેમાં એકની ધરપકડ કરાઈ છે. પહેલી ડિસેમ્બરથી સુરતથી બેંકોક અને દિલ્હીની ડેલી ફ્લાઇટ મળશે. સુરત એરપોર્ટ પર વીકલી ફ્લાઇટની સંખ્યા અઠ્યાવીસ થઈ ગઈ છે.
સુરત રેલવે પ્લેટફોર્મ પર પાણીની ત્રણ બોટલ માટે ઓનલાઈન બેતાલીસ રૂપિયાને બદલે બેતાલીસ હજાર પેમેન્ટ કરનારા મુસાફરને સ્ટોલ માલિકે રકમ પરત કરી. પોરબંદરમાં મધમાખીના ઝુંડે આતંક મચાવ્યો, ત્રીસ લોકો પર હુમલો કર્યો. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. પ્રદૂષણનું સ્તર ચારસોને વટાવી જતા દિલ્હી રેડ ઝોનમાં પ્રવેશી ગયું છે. પાકિસ્તાન અફઘાનિસ્તાન શાંતિ મંત્રણાનો ત્રીજો રાઉન્ડ પણ નિષ્ફળ ગયો છે. સંસદનું શિયાળુ સત્ર હવે શરૂ થશે, પહેલીથી ઓગણીસ ડિસેમ્બર સુધી ચાલશે. ચંદ્રના ધ્રુવો પર થીજેલું પાણી હોવાનું દર્શાવતું ચંદ્રયાન બે ડેટા મોકલ્યો છે. પુણેનો જમીન સોદો રદ કરવા પાર્થ પવારની કંપનીએ બેતાલીસ કરોડ ચૂકવવા પડશે. ટ્રમ્પ પ્રશાસને એચ વન બી વિઝાના દુરુપયોગ અંગે એકસો પંચોતેર તપાસ શરૂ કરી. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર માતર ગામ પાસે અકસ્માત સર્જાયો, જેમાં ત્રણ કામદારોના મોત નીપજ્યા છે. શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા સંકલ્પ ભૂમિની મુલાકાતે પહોંચ્યા. Gujarat રાજ્યના રાજ્યપાલ દેવવ્રતજીએ એકતાનગરના વામન વૃક્ષ વાટિકાની મુલાકાત લીધી. બિરસા મુંડાની એકસો પચાસમી જયંતિના આયોજન સમિતિની સુખસર ખાતે બેઠક યોજાઈ. નિજ્જરની હત્યા અંગે બ્રિટિશ જાસૂસોએ કેનેડાને માહિતી આપી હતી. સ્પેન ફૂડ એડની પૂરી ચૂકવણી અટકાવવા અમેરિકી સુપ્રીમ કોર્ટનો તાકીદનો આદેશ. ઇટલીના ટુરિસ્ટ હોટસ્પોટ સિસિલીમાં વાવાઝોડા પછી ઘોડાપૂર ઉમટી પડી. પાંચમી ટી ટ્વેન્ટી વરસાદમાં ધોવાઈ, ભારતે સિરીઝ બે એકથી જીતી લીધી. બીસીસીઆઈ અને મોહસિન નકવી એશિયા કપ ટ્રોફી વિવાદ સૌહાર્દપૂર્ણ રીતે ઉકેલવા સંમત થયા છે. કેરળે સૌરાષ્ટ્રને એકસો સાહીઠમાં ઓલ આઉટ કર્યું, નિધિશની છ વિકેટ. સિનિયર સિટીઝન પાસેથી ટ્રેડિંગના બહાને રૂપિયા પડાવનાર ત્રિપુટી ઝડપાઈ છે. Vadodara મ્યુનિસિપલ કમિશનરની સ્પેશિયલ ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર તરીકે નિયુક્તિ કરાઈ છે. એમએસ યુનિવર્સિટીના ચુમ્મોતેરમાં દીક્ષાંત સમારોહમાં ત્રણસો ને ચોપન સુવર્ણ પદકો એનાયત કરાયા. એકસો ત્રેસઠ વિદ્યાર્થીનીઓ અને છાસઠ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા છે. ઇન્ડિગો મુંબઈ ફ્લાઇટ ઓપરેશનલ કારણસર રદ કરવામાં આવી. વહેલી સવારે ઠંડીએ નગરજનોને ધ્રુજાવ્યા. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. ગંભીર કટોકટીની પરિસ્થિતિ છે અમેરિકામાં. ચાર પોઈન્ટ બે કરોડ અમેરિકનો પર ભૂખમરાનું જોખમ આવી પડ્યું છે. અમેરિકામાં ચાલીસ એરપોર્ટ પર પાંચ હજાર ફ્લાઇટો રદ થઈ ગઈ. જમ્મુ કાશ્મીરમાં કુપવાડામાં ઘૂસણખોરીનો પ્રયાસ કરતા બે આતંકીને સુરક્ષા દળોએ ઠાર કર્યા. ડાયાબિટીસ, સ્થૂળતા, કેન્સરના દર્દીઓને હવે અમેરિકાની સરકાર વિઝા નહીં આપે. અધિકારોનું ઉલ્લંઘન ન થાય ત્યાં સુધી એસસી આર્થિક નીતિઓમાં દખલ કરતી નથી. બેંગલુરુમાં બાઇક રાઇડરની શરમજનક હરકત, યુવતીનો પગ પકડવાનો પ્રયાસ કર્યો.
ચીને ત્રીજું એરક્રાફ્ટ કેરિયર તૈયાર કર્યું. ઈ ઇલેક્ટ્રોમેગ્નેટિક કેટપલ્ટ ટેકનોથી સજ્જ છે. ભારત અમેરિકા પાસેથી તેજસ ફાઇટર જેટના એન્જિન ખરીદશે. આરએસએસના વડા મોહન ભાગવતનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે ભારત ત્યારે જ વિશ્વગુરુ બનશે જ્યારે તે દુનિયાને પોતાનાપણાનો સિદ્ધાંત શીખવશે. Vadodara મહાનગરપાલિકાએ મંગળ બજાર, પદ્માવતી શોપિંગ સેન્ટર અને તેની આસપાસના દબાણો દૂર કર્યા છે. રસ્તા પર રડતી બાળકીને રાજસ્થાન લઈ રવાના થયેલો યુવક આઠ વર્ષે ઝડપાયો. દર્શનમ અને સિલ્ફોર લાઈફ વચ્ચેની સિનિયર જુનિયર બંને ટીમોની ફૂટબોલ મેચ ડ્રો થઈ. રોકાણકારોમાં જાગૃતિ માટે પ્રથમ ઇન્વેસ્ટર સમિટનું આયોજન કરવામાં આવ્યું. ખેડૂતોએ પાંચ વર્ષ પૂર, વાવાઝોડું અને માવઠાની આફત સહન કરી છે. Vadodara જિલ્લાના તમામ ખેડૂતોને પાક નુકસાનના એકસો ચૌદ કરોડ ચૂકવી દેવાયા છે. Vadodara શહેરના ચાર તળાવની સફાઈ કરવામાં આવશે અને આ દરમિયાન તેરસો ને પચાસ ટન કચરો બહાર કાઢવામાં આવ્યો છે. તળાવમાંથી કાઝી વેલાનો કચરો બહાર કઢાયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વધુ એક વખત Gujarat ના પ્રવાસે આવી રહ્યા છે. પંદરમીએ ડેડિયાપાડાથી બિરસા મુંડા જન્મ જયંતિની રાષ્ટ્રીય કક્ષાની ઉજવણીનો મોદી પ્રારંભ કરાવશે. બોર્ડની પરીક્ષા હવે છવ્વીસ ફેબ્રુઆરીથી શરૂ થશે અને સોળ માર્ચ સુધી ચાલશે. મનપાના અધિકારીઓ અને પદાધિકારીઓના આશીર્વાદથી બીઆરટીએસ બસમાં ટિકિટ ચોરીનું મોટું કૌભાંડ સામે આવ્યું છે. હવે એક નજર કરીએ સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બિહારમાં રેલીને સંબોધતા બોલ્યા કે બિહારને હવે કટ્ટા સરકાર નથી જોઈતી. ઇન્દિરાએ પાકિસ્તાનના અણુમથકો પર હુમલાનો ઇનકાર કર્યો હતો. પૂર્વ સીઆઈએ ઓફિસર રિચર્ડ બાર્લોએ સનસનાટીભર્યો ખુલાસો કર્યો. મુંબઈ એશિયાનું સૌથી ખુશ શહેર છે, બેઇજિંગ બીજા ક્રમે આવે છે. સંસદનું શિયાળુ સત્ર આગામી પહેલીથી ઓગણીસ ડિસેમ્બર સુધી યોજાશે. બિહારમાં વીવીપેટની સ્લીપ રઝળતી મળ્યા બાદ એઆરઓ સામે એક્શન લેવાયું. જિલ્લામાં પાંચ વર્ષમાં પાક નુકસાની સામે ખેડૂતોને એકસો ને ચૌદ કરોડ રૂપિયા ચૂકવવામાં આવ્યા. લાખોની છેતરપિંડી કરનાર ત્રણ ઇસમોની રાજકોટથી ધરપકડ કરવામાં આવી છે. એસએસજીના સર્જિકલ બિલ્ડિંગની સ્પેશિયલ રૂમની બારીમાંથી દર્દીએ આપઘાતનો પ્રયાસ કર્યો, જો કે દર્દીનો જીવ બચી ગયો છે. સયાજીપુરાના વુડાના મકાનમાં પરિવારને આઠ લોકોએ મળી માર માર્યો. Vadodara માં ઇન્ટરનેશનલ એરપોર્ટ ન હોવાને કારણે મેડિકલ ટુરિઝમનો વિકાસ ન થયો. ભારતમાં મેડિકલ ટુરિઝમમાં પચાસ ટકાનો વધારો થયો છે. માંજલપુર ભાથુજી મંદિરના ગ્રાઉન્ડમાંથી દારૂ સાથે એકની ધરપકડ કરવામાં આવી. પ્રોહિબિશનનો ગુનો નોંધી મોબાઈલ, દારૂ તથા ટુ વ્હીલર મળી છપ્પન હજાર ચારસોનો મુદ્દામાલ જપ્ત કરાયો. ઓક્ટોબરમાં એફએન્ડઓનું ટર્નઓવર એક વર્ષની ટોચે પહોંચ્યું છે. રોકાણકારોએ સાવધાન થવાની જરૂર છે. અનિયંત્રિત પ્લેટફોર્મ દ્વારા ઓફર કરાતા ડિજિટલ ગોલ્ડ રોકાણ સામે ચેતવાની જરૂર છે.
દિલ્હી એરપોર્ટ પર નકલી સેટેલાઇટ સિગ્નલથી સાયબર હુમલા. પાછલા સોળ મહિનામાં જીપીએસ સ્પૂફિંગની ચારસો ને પાસઠ ઘટના નોંધાઈ છે. ધીરેન્દ્ર શાસ્ત્રીની સનાતન એકતા યાત્રામાં ક્રિકેટર શિખર ધવન અને ઉમેશ યાદવ પણ જોડાયા. હવે એક નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. બિહારમાં પ્રથમ તબક્કાનું મતદાન થયું. જંગલરાજ માટે પાસઠ વોલ્ટના ઝટકા સમાન છે. એચડીએફસી બેંકે હોમ લોનના વ્યાજદરોમાં ઝીરો પોઈન્ટ દસ ટકાનો ઘટાડો કર્યો છે. ઇન્ડિયા પોસ્ટના નામે ફેક મેસેજથી સાવધાન થવાની જરૂર છે, નહીતર બેંક ખાતું સાફ થઈ જઈ શકે છે. અમેરિકાની દક્ષિણ કોરિયામાં સુરક્ષા બેઠક મળી. ઉત્તર કોરિયાએ આપી હુમલાની ધમકી. બે હજાર પચીસમાં અર્થતંત્ર છ પોઈન્ટ પચ્યાસી ટકાથી વધુ દરે વૃદ્ધિ પામશે, મુખ્ય આર્થિક સલાહકારનું આ કહેવું છે. બિહારના પરિણામોની ગરમી જોવા મળશે. સંસદનું શિયાળુ સત્ર એક ડિસેમ્બરથી શરૂ થશે. બિહારમાં ચૂંટણીના માહોલમાં કાળા નાણાંની ખેપ પકડાઈ છે. આફ્રિકન દેશ માલીમાં પાંચ ભારતીયોનું અલકાયદા સાથે જોડાયેલા આતંકવાદીઓ દ્વારા અપહરણ કરવામાં આવ્યું. તમિલનાડુમાં છ હજાર સાતસો ટન સોનું. ભારતમાં સૌથી વધુ સોનાનો ભંડાર ધરાવતું રાજ્ય તમિલનાડુ છે. વિમેન્સ વર્લ્ડ કપ જીત્યા બાદ Vadodara માં ક્રિકેટર રાધા યાદવના પાંચ કિલોમીટરના ભવ્ય રોડ શોનું આયોજન થયું. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની આગેવાનીમાં એસઆઈઆર તાલીમનો પ્રારંભ થયો છે. નાણામંત્રીની વિનંતીને બદલે નિર્દેશ આપવાની માંગ. ચાર વર્ષથી ફક્ત નિવેદનો છે, તેના પર અમલ નથી થઈ રહ્યો. ચાઇના બનાવટની ગિફ્ટના અહેવાલ બાદ શહેર પ્રમુખનો ઉવાચ, અમારા ગયા બાદ સંસ્થા દ્વારા અપાઈ. શેર માર્કેટમાં નફાની લાલચ આપી ઠગતી ગેંગના ત્રણ ઝડપાયા છે. Gujarat સાયબર સુરક્ષા કેન્દ્રનો સપાટો. પાકિસ્તાન સાથે સીધું જોડાણ ધરાવતું બસો કરોડનું આંતરરાજ્ય કૌભાંડ ઝડપાયું છે. રાજ્યમાં શિયાળાના ટકોરા વાગી ગયા છે. આગામી ત્રણ દિવસમાં તાપમાન બેથી ત્રણ ડિગ્રી સુધી ઘટાડો થશે તેવી આગાહી છે. ગાંધીનગરના બિઝનેસમેનની બે દીકરીઓનો મૃતદેહ કેનાલમાંથી મળી આવ્યો છે. પિતા હજુ પણ ગુમ છે.